નવસારીના ગ્રીડ હાઈવેની બાજુમાં આવેલ મહાઆશા બંધ રાઈસ મિલમાંથી ગત બુધવારના રોજ એક મહિલા નગ્ન હાલતમાં અને લોહીલુહાણ મૃત હાલતમાં મળી આવ્યા બાદ પોલીસે તપાસ કરતા એક નહીં પરંતુ બે હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.
ઓગણત્રીસ ઓક્ટોબરના બપોરના સમયે લગભગ બાર સાડા બાર વાગે નવસારી ગ્રીડ વિસ્તારમાં બાજુમાં બંધ પડી રહેલ આશા રાઈસ મિલના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક મહિલાની, લગભગ પાંત્રીસથી ચાલીસ વર્ષ ઉંમરની મહિલાની શબ પડેલું હતું તેવી માહિતી પોલીસને મળેલી હતી. પોલીસે તાત્કાલિક તે જગ્યા પર પહોંચતા આ ડેડ બોડી નિર્વસ્ત્ર હાલતની અંદર હતી અને કોઈ અજાણ્યા ઈસમ દ્વારા આ મહિલા નું મર્ડર કરવામાં આવેલું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતું હતું. મહિલા પોતે પણ અજાણી સ્ત્રી હોય એવું જણાતું હતું. આ બાબતે તાત્કાલિક બીજી પોલીસ ટીમોને જાણ કરતા એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપી અને મરણ જનાર બંનેની ઓળખ કરવા માટે આજુબાજુના વિસ્તારની અંદર સીસીટીવી કેમેરા, ટેકનિકલ સર્વેલન્સ વગેરે ચાલુ કરવામાં આવ્યું હતું. જે દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સથી આ મર્ડર કરનાર આરોપીની ઓળખ થઈ હતી અને જે આરોપીને ખૂબ જ ટૂંકા સમયની અંદર પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવેલો હતો. હસ્તગત કરાયેલ આરોપીનું નામ ફૈઝલ પઠાણ છે. તેઓ છૂટક મજૂરીનું કામ કરે છે અને તેની પૂછપરછ કરતા આ જે મરણ જનાર મહિલા છે એને પોતે રિયા તરીકે ઓળખતો હતો અને છેલ્લા એકાદ વર્ષથી એની સાથે સંપર્કમાં હતો. તેઓ એકબીજાને અવારનવાર મળતા હતા અને આ બનાવની રાત્રિએ પૈસા બાબતે બંનેને ઝઘડો થયો હતો અને જે ઝઘડા દરમિયાન આરોપીએ મરણ જનારને મોઢા અને પીઠના ભાગે માર મારી અને એની હત્યા કરેલી હતી. આ હત્યાનો બનાવ આ બિલ્ડિંગના બીજા માળે બનેલો હતો. ત્યાંથી પછી હત્યા કર્યા બાદ આને આની બોડીને સંતાડવા અને પુરાવાનો નાશ કરવાના ઈરાદે તેને ત્યાંથી ઢસડી અને ગ્રાઉન્ડ ફ્લોર સુધી લઈ આવેલો હતો. ત્યારબાદ એ ગભરાઈ જતા એ બોડીને ત્યાં જ મૂકી અને પોતે નાસી છૂટેલ હતો. આમ આ મરણ જનાર અને ની ઓળખ અને આરોપીની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલી છે. આ ઉપરાંત આ આરોપીની પૂછપરછ દરમિયાન આજથી લગભગ ત્રણેક ત્રણેક માસ જેટલા સમય અગાઉ તેની પત્ની નામે સુહાના સાથે એને છૂટાછેડા થયેલા હતા અને છૂટાછેડા થયા બાદ તેને એકબીજાના ચારિત્ર પર શંકાના આધારે તેમના છૂટાછેડા થયા હતા અને એના બાદ પણ એને એ બાબતનું એની પ્રત્યે ગ્રીવન્સ રહી જતા આ જ ઓટો રાઈસ મિલના ધાબા ઉપર એક વખત એ લોકો મળી અને એ બાબતે ઝઘડો થયેલો હતો. જે ઝઘડા દરમિયાન આ આરોપીએ તેની પત્નીને ધક્કો મારી અને નીચે પાડી દીધેલ હતું. નીચે પડી ગયા બાદ તેનું મોત થયેલું હતું અને એ એની વાઈફની ડેડ બોડીને પણ સંતાડવા માટે આ આરોપીએ તેને ઢસડી અને બિલ્ડિંગની અંદર રાખી દીધેલ હતું. આની આ કબૂલાત બાદ પોલીસ ટીમ સાથે એનું સર્ચ કરતા તે જગ્યાએથી એક માનવ કંકાલ મળી આવેલ છે અને માનવ કંકાલની સાથે એને પહેરેલ કપડાં અને એને પહેરેલા દાગીના પણ મળી આવ્યા છે. એટલે આ માનવ કંકાલ તેની પત્નીનું છે કે કેમ તે બાબતની તપાસ, તેના ડીએનએ સેમ્પલિંગ હાલ આ તજવીજ ચાલુ જમાં છે અને એના પૂરતા પુરાવા મળી ગયા બાદ આને પર હત્યાનો બીજો એક પણ ગુનો નોંધવામાં આવશે.